નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Pathdarshak YouTube channel. મિત્રો, કૃષિ યુનિવર્સિટી ક્લર્કની જે એક્ઝામ હતી એકવીસમી સપ્ટેમ્બરના દિવસે, અને એની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓનો એવો આક્ષેપ હતો કે પેપર જે છે એ લીક થઈ ગયું છે, કારણ કે ઘણી જગ્યાએ પેપર જે છે એ લેટ આપવામાં આવ્યું હતું, ઘણી જગ્યાએ પેપર જે છે એ સમયગાળો એક્ઝામનો જે ટાઈમ છે એ પૂર્ણ થયા બાદ પણ જે છે વિદ્યાર્થીઓ લખતા હોય એવી એવા પણ આક્ષેપો કરવામાં આવ્યા હતા. સાથે સાથે ઘણી જગ્યાએ એવા પણ આક્ષેપો કરવામાં આવ્યા હતા કે પેપર જે છે એ ઓછા આવ્યા છે, ઓએમઆર ઓછી આવી છે. અમુક જગ્યાએ વિદ્યાર્થીઓનું એવું કહેવું હતું કે ઓએમઆર સીટ નંબર અને જે answer sorry O M R sheet number અને જે ક્વેશ્ચન પેપર નંબર છે એ બંને અલગ અલગ હતા. તો મિત્રો, આવા અઢળક જે છે આક્ષેપો એ વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યા હતા અને એ ક્યાંક ને ક્યાંક સાચા હોય એવું પણ લાગી રહ્યું છે, કારણ કે એક પછી એક વિડીયો જે છે એ આવી રહ્યા છે અને આજે એક વધુ એક વિડીયો જે છે એ આવ્યો છે અને કહેવાઈ રહ્યું છે કે આ જે વિડીયો છે એ અમદાવાદની જે લિટલ બર્ડ સ્કૂલ છે એનો હોવાનું સંભાવના છે. અને આ આ જે વિડીયો છે એની અંદર જે ઉમેદવારો છે એ ત્રણ ને ચોવીસ સુધી પેપર લખતા જોવા મળી રહ્યા છે. હા મિત્રો, બે ને બે થી કરીને ત્રણ વાગ્યાનો ટાઈમ હતો એક્ઝામનો, પરંતુ ત્રણ ને ચોવીસ સુધી વિડીયોની અંદર તમને જે છે એ વિદ્યાર્થીઓ પેપર લખતા દેખાઈ રહ્યા છે. તો મિત્રો, જો આ વિડીયો અને ત્યારબાદ કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો કે તમારી પાસે જો કોઈ આવી માહિતી હોય તો તમે પણ શેર કરી શકો છો. એ ઉપરાંત આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા વધુમાં વધુ મિત્રો જે છે એને તમે શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત. ચલો જોઈએ આપણે એ વિડીયો.
ઘડિયાળનો ટાઈમ લાવો તો.
નંબર ના યાર.
નંબર નહીં ભાઈ, તમારો ઘડિયાળનો ટાઈમ.
સાડા ત્રણ થઈ ગયા.